જૂનાગઢમાં સાવજ દૂધ ડેરીના ચેરમેને ગોપાલ ઇટાલિયાને ચીમકી આપી છે. ડેરીના ચેરમેન દીનેશ ખટારીયા ગોપાલ ઇટાલિયાને ચીમકી આપી, તારી મર્યાદામાં રહેજે ગોપાલ ઈટાલિયા, મારી ડેરીનું નામ જ સાવજ છે. સાવજનો ચાળો કરનાર હજુ બખોલમાંથી બહાર નથી આવ્યા. કોના ઈશારે તું કામ કરે છે તેની મને ખબર છે. દીનેશ ખટારીયા વિસાવદરની ગોપાલ ઇટાલિયાની સેવા કરે. ખટારિયાએ વાત કરી. ગોપાલ ઇટાલિયાએ સાવજ દૂધ ડેરી સામે જે ગંભીર આક્ષેપ કર્યા હતા, ઇટાલિયાએ આક્ષેપ કર્યો હતો કે સાવજ ડેરી દૂધમાં કેમિકલ નાખે છે, કેમિકલના કારણે કેન્સરના દર્દીઓમાં વધારો થયો છે. ઇટાલિયાએ જે વાત કરી છે અને ત્યાર પછી હવે આ દીનેશ ખટારીયાએ આ વાત કરી છે. મામલો છે એ મામલો કે ગોપાલ ઇટાલિયાએ પ્રહાર કર્યા અને હવે આ દીનેશ ખટારીયા પણ બહાર આવ્યા છે કે સાવજ દૂધ ડેરીના ચેરમેનની ગોપાલ ઇટાલિયાને ચીમકી પણ હાલમાં સામે આવી રહી છે. ચેરમેન દીનેશ ખટારીયા ગોપાલ ઇટાલિયા લઈને આ વાત હાલમાં કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા લઈને કેટલાક આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. તારી મર્યાદામાં રહેજે આ પ્રકારની વાત ગોપાલ ઇટાલિયાને કરવામાં આવેલી છે. દીનેશ ખટારિયાએ આ વાત કરી છે.
હું ગોપાલ ઇટાલિયાને કહેવા માગું છું કે ગોપાલ ઈટાલિયા, તું સાવજનો સારો સમજીને કરજે, બીજાના ઈશારે કરમાં સાવજનો સારો કરનારા હજી બખોલ બહાર નથી નીકળ્યા. એટલા માટે તારે જે કાંઈ આક્ષેપ કરવો હોય આક્ષેપ કરજે, સમજી વિચારીને આક્ષેપ કરજે, જે કાંઈ જોવું હોય તે જોઈ જાજે, પણ બીજાના ઈશારે જે કાંઈ તું આ કરી રહ્યો છે એ તારા માટે તદ્દન નકામું છે. આગામી જે દિવસોની અંદર તારે જે કામ કરવાના છે, વિસાવદરની ભલી ભોળી જનતાએ જે તારા ઉપર વિશ્વાસ મૂક્યો, તારી ઉપર ભરોસો કર્યો, એટલે એના ઘણા બધા કામો બાકી છે. એ કામો મારો ભાઈ મંડીજા કરવા. બીજા જ્યારે જ્યારે જે બાબત આવી છે એ બાબતની અંદર હજી તને ઘણી બધી ખબર નથી, મને ખબર છે તું કોના ઈશારે કરશો એ, પણ કાંઈ વાંધો નથી. પણ આગામી દિવસોની અંદર તારે જે કંઈ કરવાના કામ છે એ કામ કર મારો ભાઈ. બીજી ખોટે ખોટી આ પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયા અને સોશિયલ મીડિયામાં વાહવાહી કરવા કરતાં વિસાવદરની જનતાની સેવા કર, એટલી મારી વિનંતી છે.
ખટારિયા કેમ ગોપાલ ઇટાલિયાને કહી રહ્યા છે કે કંટ્રોલમાં રહે છે? તો ગોપાલ ઇટાલિયાએ જરા શું કહ્યું છે, શું વાત કરી હતી ગોપાલ ઇટાલિયા જેના કારણે આ દીનેશ ખટારીયા નારાજ થયા છે? એમને પણ ગોપાલને વળતો પ્રહાર કર્યો. શું કહ્યું ગોપાલ ઇટાલિયાએ, અરે સાંભળી લઈએ.
સાવજ ડેરી જુનાગઢ અને જિલ્લા ખરીદ વેચાણ સંઘ જુનાગઢમાં ભાજપના ગુંડાઓ ચૂંટણીઓ જીતે છે. ચૂંટણી જીત્યા પછી મન ભાવે એવો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. સાવજ ડેરીમાં ભાજપના માણસો કેમિકલ વાળું દૂધ હજારો લીટર ભરે છે. તમે વિચાર કરજો કે આજથી થોડાક વર્ષો પહેલા કેન્સરનું પ્રમાણ બહુ ઓછું હતું. આજ તમે તમારી આસપાસમાં જોજો, હજારો લોકો કેન્સરના રોગી છે. વંથલીમાં, કેશોદમાં, વિસાવદરમાં, માંગરોળમાં, માણાવદરમાં અનેક મહિલાઓ પણ કેન્સરના પીડિત છે. અને બાનું એવું બતાવે છે કે તમે દવા છાંટો છો ખેતરમાં એટલે આવું થાય. નહીં, એ વાત ખોટી છે.
દૂધની અંદર પ્યોર કેમિકલ નાખવામાં આવે છે. એ કેમિકલ વાળું દૂધ સાવજ ડેરીમાં ભાજપના માણસો ભરે છે. સાવજ ડેરીમાં પેકિંગ થાય છે. એ પેકિંગ વાળો માલ આપણે બીજા ત્રીજા દિવસે ખરીદીને પી જઈએ, પછી થાય છે આપણને કેન્સર.
હું ગોપાલ ઇટાલિયાને કહેવા માંગુ છું કે ગોપાલ ઈટાલિયા, તું સાવજનો સારો સમજીને કરજે, બીજાના ઈશારે કરમાં સાવજનો સારો કરનારા હજી બખોલ બહાર નથી નીકળ્યા. એટલા માટે તારે જે કાંઈ આક્ષેપ કરવો હોય આક્ષેપ કરજે, સમજી વિચારીને આક્ષેપ કરજે, જે કાંઈ જોવું હોય તે જોઈ જાજે, પણ બીજાના ઈશારે જે કાંઈ તું આ કરી રહ્યો છે એ તારા માટે તદ્દન નકામું છે. આગામી જે દિવસોની અંદર તારે જે કામ કરવાના છે, વિસાવદરની ભલી ભોળી જનતાએ જે તારા ઉપર વિશ્વાસ મૂક્યો, તારી ઉપર ભરોસો કર્યો, એટલે એના ઘણા બધા કામો બાકી છે. એ કામો મારો ભાઈ મંડીજા કરવા. બીજા જ્યારે જ્યારે જે બાબત આવી છે એ બાબતની અંદર હજી તને ઘણી બધી ખબર નથી, મને ખબર છે તું કોના ઈશારે કરશો એ, પણ કાંઈ વાંધો નથી. પણ આગામી દિવસોની અંદર તારે જે કંઈ કરવાના કામ છે એ કામ કર મારો ભાઈ. બીજી ખોટે ખોટી આ પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયા અને સોશિયલ મીડિયામાં વાહવાહી કરવા કરતાં વિસાવદરની જનતાની સેવા કર, એટલી મારી વિનંતી.